નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની કહાની છે દીકરાનું ટિફિન. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. રમેશ હવે મોટો થઈ ગયો હતો. ભણી ગણીને એને હવે નોકરી મળી ગઈ હતી અને થોડા સમય બાદ એના માતા પિતાએ એક સુંદર અને સુશીલ છોકરી સાથે એના લગ્ન કરાવી દીધા અને એ છોકરી પણ નોકરી કરતી હતી, એટલે રમેશ અને એની પત્ની હવે શહેરમાં સેટ થઈ ગયા હતા. થોડા દિવસો બાદ રમેશના પિતાજી બીમાર પડી ગયા અને ખૂબ ટૂંકી સારવાર બાદ એ આ દુનિયા છોડીને જતા રહ્યા. પિતાજીના મરણ બાદ રમેશની મા એકદમ એકલી પડી ગઈ હતી, એટલે થોડા દિવસો બાદ રમેશને એના ગામના લોકો કહેવા લાગ્યા કે હવે તારા પિતાના મરણ બાદ તારી મા એકલી પડી ગઈ છે અને તું એનો એકનો એક દીકરો છો, એટલે તારે તારી માને તારી સાથે રાખવી જોઈએ. આવી રીતે ગામના લોકોના કહેવાથી રમેશ પોતાની માને પોતાની સાથે રહેવા માટે શહેરમાં લાવ્યો હતો. પરંતુ શહેરમાં આવીને રમેશની માને ખુદને એકલી હોય એવું મહેસૂસ થઈ રહ્યું હતું અને આવી રીતે શહેરમાં રહેવું એને પણ પસંદ નહોતું. પરંતુ એક મા પોતાના દીકરાને હંમેશા ખુશ રાખવા માગે છે, એટલે ધીરે ધીરે માતા પણ શહેરમાં રહેવાનું શીખી ગઈ હતી. પરંતુ રમેશ અને એની પત્ની માને હંમેશા સમજાવતા રહેતા કે આમ નહીં કરતા અને તેમ નહીં કરતા. મતલબ કે એ લોકો પોતાની માને ગામડાની એક અભણ સ્ત્રી સમજી રહ્યા હતા, પરંતુ માનું દિલ તો હંમેશા પોતાના સંતાનો માટે મોટું જ હોય છે, એટલે એ આવી બધી વાતો ચૂપચાપ સાંભળીને માથું હલાવીને હા પાડી દેતી. એક દિવસની વાત છે, જ્યારે સવારે ઉઠીને રમેશની પત્નીને ઓફિસે જવાની ઉતાવળ હતી, એટલે એણે બધું જ જલ્દી જલ્દી તૈયાર કરીને રમેશનું ખાવાનું પેક કર્યું અને ઓફિસે જતી રહી. ત્યારબાદ રમેશ ઉઠી ગયો અને એ પણ જલ્દી જલ્દી તૈયાર થઈને ઓફિસે જવા માટે નીકળી ગયો. થોડા સમય બાદ રમેશની માતાએ જોયું કે મારો દીકરો તો બપોરે ખાવાનું ટિફિન ઘરે જ ભૂલી ગયો છે, એટલે માએ વધારે મોડું ન કર્યું અને ફટાફટ ટિફિન લઈને દીકરાની ઓફિસે પહોંચી ગઈ અને ત્યાં જઈને એક ખુરશી પર બેસી ગઈ. કેમ કે રમેશ જે કંપનીમાં નોકરી કરતો હતો ત્યાં બહારના લોકોને અંદર જવા માટે મનાઈ હતી અને રમેશની માતા એવું ચાહતી હતી કે મારા લીધે મારા દીકરાને કોઈ પરેશાની ન થાય, એટલા માટે એણે દીકરાને ફોન ન કર્યો અને મેસેજ કર્યો. પરંતુ રમેશ પોતાના કામમાં વ્યસ્ત હતો, એટલે એણે પોતાની માના મેસેજ પર વધારે ધ્યાન ન આપ્યું અને એ પોતાનું કામ કરતો રહ્યો.
પરંતુ એની માતા કંપનીના ગેટ બહાર એક કલાકથી એની રાહ જોઈ રહી હતી. આવી રીતે ઘણો સમય વીતી ગયો હતો અને ત્યાં સુધીમાં તો માતાએ ઘણા બધા મેસેજ પણ કર્યા હતા, પરંતુ રમેશનો કોઈ જવાબ ન આવ્યો. એટલે રમેશની માતાને ચિંતા થવા લાગી કે મારો દીકરો મને જવાબ પણ નથી આપી રહ્યો અને બહાર ટિફિન લેવા પણ નથી આવ્યો, શું થયું હશે મારા દીકરાને? માતા બહાર તડકામાં બેસીને આવું બધું વિચારતી હતી, પરંતુ રમેશ પોતાની માના આટલા બધા મેસેજ આવવાથી ખૂબ ગુસ્સે થઈ રહ્યો હતો અને આજે તો એણે નક્કી કરી લીધું હતું કે આજે ઘરે જઈને હું મારી માને ખૂબ સારી રીતે સમજાવી દઈશ કે આ એનું ગામડું નથી કે તમે તમારી મનમાની કરતા રહેશો, અહીંયા શહેરમાં વ્યવસ્થિત રીતે રહેવું જોઈએ. અને આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે સાંજ થઈ ગઈ એટલે રમેશ ઘરે જવા માટે કંપનીમાંથી બહાર આવ્યો. ત્યારે એણે જોયું તો એની મા તો હજુ પણ ગેટ પર ઊભી હતી. હવે માને ગેટ પર ઊભેલી જોઈને રમેશ ખૂબ ગુસ્સે થઈ ગયો અને કંઈ પણ પૂછ્યા વગર સીધો જ ગુસ્સો કરીને પોતાની માને જેમ ફાવે એમ ખીજાવા લાગ્યો અને કહેવા લાગ્યો કે પહેલા તો તમે ઘરે બેસીને મને મેસેજ કરી કરીને પરેશાન કરી રહ્યા હતા અને હવે તમે અહીંયા કંપનીમાં આવી ગયા છો. માં, આ તમારું ગામડું નથી કે તમે તમારી મનમાની કરતા રહેશો. આવું સાંભળીને રમેશની માએ ખાવાનું ટિફિન રમેશ તરફ કર્યું એટલે ટિફિન જોઈને રમેશને સમજવામાં વાર ન લાગી કે હું મારું ટિફિન ઘરે ભૂલી ગયો હતો, એટલે એ ટિફિન આપવા માટે મારી મા અહીંયા આવી હતી. ત્યારબાદ રમેશની માતા બોલી કે બેટા, ભલે તું મોટો થઈ ગયો હોય અને મોટા શહેરમાં રહેવા લાગ્યો હોય, ભલે તને સારા મોળાની વધારે પડતી ખબર પડવા લાગી હોય, પરંતુ મારા માટે તો તું આજે પણ મારા કલેજાનો ટુકડો છો, જેને હું બાળપણથી લઈને આજ સુધી પાળી પોષીને મોટો કરતી આવી છું. હવે રમેશની આંખો ખુલી ગઈ હતી કે આખરે મારી મા મારી ચિંતા કરીને મારા માટે ભોજન લઈને અહીંયા સુધી આવી હતી, પરંતુ હું તો કંઈ પણ સમજ્યા વિચાર્યા વગર જ મારી માને ખરું ખોટું સંભળાવવા લાગ્યો. હવે રમેશને ખૂબ પસ્તાવો થવા લાગ્યો હતો. પોતાના દીકરાને પસ્તાવો કરી રહેલો જોઈને માએ ફરી એકવાર દીકરાને ગળે લગાવી લીધો અને આવી રીતે રમેશે હવે ખુદને પોતાની મા માટે બદલી લીધો હતો. હવે રમેશ પોતાની માની ખૂબ સારી રીતે દેખભાળ કરવા લાગ્યો હતો, એટલે હવે તો માને પણ શહેરમાં રહેવાનું ખૂબ સારું લાગવા લાગ્યું હતું, કેમ કે માને હવે પોતાનો દીકરો ફરીથી પાછો મળી ગયો હતો.
મિત્રો, આ કહાનીમાંથી આપણને એક જ શિક્ષા મળે છે કે એક તરફ જ્યાં આપણે ભણી ગણીને ખુદને વધારે સમજદાર સમજવા લાગીએ છીએ અને એના લીધે જાણતા અજાણતા આપણે આપણા માતા પિતાની વાતોને ખોટી સાબિત કરવામાં લાગી જઈએ છીએ, પરંતુ આપણે બધા એ વાત શા માટે ભૂલીએ છીએ કે જે માતા પિતાએ પોતાના સંતાનોની ખુશીઓ માટે પોતાની ખુદની ખુશીઓને, પોતાના બધા જ અરમાનોનો ત્યાગ કર્યો હોય, એવા માતા પિતા પોતાના સંતાનોનું ખરાબ કેવી રીતે કરી શકે? દરેક માતા પિતાની એવી જ ઈચ્છા હોય છે કે અમારા સંતાનો અમારી વૃદ્ધા અવસ્થાની લાઠી બને, પરંતુ આજના સમયમાં વિકાસની આંધળી દોટના કારણે આપણે બધા જ લોકો આપણી આવી ભૂલોને ભૂલતા જઈએ છીએ, જે એક વિચારવા જેવી બાબત છે. કદાચ આપણા માતા પિતા આપણને પાળી પોષીને મોટા કરી શકે છે, તો આપણે એને વૃદ્ધા અવસ્થામાં સાચવી શકીએ છીએ. અને દરેક માતા પિતાની પણ આવી જ ઈચ્છા હોય છે. દરેક માતા પિતા પોતાના પેટે પાટા બાંધીને પોતાના સંતાનોને ખૂબ લાડકોડથી ઉછેરીને મોટા કરે છે, ત્યારે માતા પિતાના મનમાં એક જ સ્વાર્થ હોય છે કે અમારા દીકરા અમને વૃદ્ધાવસ્થામાં ખૂબ ખુશ રાખશે અને અમારી સેવા કરશે. એટલે મિત્રો, માતા પિતાને વૃદ્ધાવસ્થામાં હંમેશા ખુશ રાખવા જોઈએ અને એની બને એટલી સેવા કરવી જોઈએ. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.